નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરના અણિયાદ્રી પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડના કામોમાં ગોબાચારી હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના અણિયાદ્રી પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડના કામમાં ગોબાચારી થઈ હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. હલકી કક્ષાની અને કાચી ઈંટો વાપરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ડેપ્યુટી સરપંચ અને સ્થાનિક લોકો દ્વારા અધિકારી આવીને તપાસ ન કરે ત્યાં સુધી કામ બંધ કરાવ્યું છે. આ મામલે શાળાના આચાર્ય દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવાનું જણાવ્યું છે.
અણિયાદ્રી પ્રાથમિક શાળા એકમાં એસઓઈ અંતર્ગત કમ્પાઉન્ડ હોલ અને બ્લોક, પેવર બ્લોક ને એ બધું કામ ચાલે છે. એમાં જે કમ્પાઉન્ડ હોલનું કામ ચાલે છે એમાં પ્રથમ તો જૂની જે દિવાલ હતી જે પંચાયતે બનાવેલી એ તોડી પાડી, કેમ કે એની હાઇટ નીચી હતી.
હમ.
બાદમાં એ લોકો એના પર કામ લેતા હતા જૂના પાયા પર. ત્યારે અમે રજૂઆત કરી કે પાયો ખોદવો પડે.
હમ.
પાયો ખોદ્યો, પછી ઈંટો આવી. જ્યારે ઈંટો આવી ત્યારે અમે અમારા ટીઆરપી સાહેબ પઠાણ સાહેબને વાત કરી કે આ ઈંટો થોડી કાચી છે, અમને એવું લાગે છે. ત્યારે પઠાણ સાહેબ રૂબરૂ મુલાકાતમાં આવ્યા અને અમને બતાવ્યું કે આ ઈંટ છે એ આના કરતાં થોડી પેલી વ્હાઇટ ઈંટ છે એના કરતાં થોડી મજબૂત છે. આમ કરીને એ લોકો ગયા અને મેં કીધું વાંધો નહીં, સારી હોય તો પછી તમે ચલવો. પણ ગામ લોકોની પણ રજૂઆત છે, મેં ગામ લોકોને પણ કીધું છે, સરપંચ સાહેબને કીધું છે, ડેપ્યુટી સાહેબને સરપંચને કીધું છે. છતાં પણ પછી ડેપ્યુટી સરપંચ પણ આવ્યા અને જોયું તો કે ઈંટ થોડી હેવી લાગે છે પેલી ઈંટ કરતાં, એટલે આ લોકો કામ ચાલુ કર્યું. એ બાબતે અમારા પઠાણ સાહેબને વાત કરી છે મેં. એ બાબતે જે રજૂઆતને ધ્યાને લઈને એ લોકો જે સુધારો કરે એ કરે તો વાંધો નહીં. આ બાબતે જ્યારે આ પાયો ખોદાયો અને ઈંટો નખાઈ ત્યારે મેં રજૂઆત કરી હતી. પઠાણ સાહેબ તે વખતે મુલાકાતમાં પણ આવ્યા.
હમ હમ.
અત્યારે અમારા ગામની અંદર જે અણિયાદ્રી પ્રાથમિક શાળા એક આવેલી છે, ત્યાં કમ્પાઉન્ડ વોલનું કામ ચાલુ છે, જેની અંદર જે મટીરિયલ વાપરે છે એ એકદમ હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરે છે, જેથી કોઈ સામાન્ય કારણોસર બી દિવાલને તૂટી જવાનો જોખમ રહે છે. જે આ ખોટું મટીરિયલ વાપરે છે એના આધારે અમે કહી શકીએ છીએ કે આ કામ ખરાબ રીતે થઈ રહ્યું છે. એટલે અમારી એક માંગ છે કે થોડું સારું મટીરિયલ વાપરે અને સારી ગુણવત્તાવાળો કમ્પાઉન્ડ વોલ બને એવી અમારી માંગ છે. ઈંટો તમે જોઈ શકો છો કે આ ઈંટો એકદમ કાચી હલકી ગુણવત્તા કક્ષાવાળી છે. તમે આ જોઈ શકો છો કે ઈંટોનો આ પડતાની સાથે બે ભાગ બી થઈ જાય છે. આવી રીતના આવું મટીરિયલ આ લોકો વાપરે છે. અમે અમારી એક જ માંગ છે કે જે આ કમ્પાઉન્ડ વોલ બને છે એ સારા મટીરિયલથી બને અને સારો કમ્પાઉન્ડ વોલ બને એવી અમારી માંગ છે.
આ અહીં કમ્પાઉન્ડ વોલનું કામ ચાલે છે, એમાં ઈંટો વ્યવસ્થિત વાપરતા નથી એવું છે. ખૂણા તૂટેલા છે અને કાચી ઈંટો છે અને એનું એસ્ટિમેટ અમને આપે અને વત્તા આ મટીરિયલ બદલીને સારું કામ થાય એવી અમારે એ છે. અત્યારે ચાલે છે પણ બોગસ ચાલે છે, મતલબમાં કે કાચી પાકી ઈંટો છે એવું ચાલે છે. માલ બનાવે છે થોડો એમ વ્યવસ્થિત લાગે છે, પણ કંઈ સિમેન્ટ નાખ્યો એવું કહેવામાં આવે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.